નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ દર્શન ફોન ઇન લાઈવ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તેલીબિયા પાકોની વાત કરીએ તો પહેલો નંબર આવે છે મગફળીનો અને બીજો નંબર આવે છે રાઈનો. આપણે કહીએ નાનો પણ રાઈનો દાણો, રાઈના પાકનું ખૂબ મહત્ત્વ છે અને જે ખેડૂતો રાઈની ખેતી કરી રહ્યા છે એ ખૂબ સારી આવક પણ પ્રાપ્ત કરી રહ્યા છે. પણ કોઈ પણ પાક હોય એમાં દરેકમાં પ્રશ્નો તો હોય જ છે, ખાસ કરીને રોગને જીવાતના. તો મિત્રો, આજનો આપણો વિષય છે રાઈના પાકમાં સંકલિત જીવાત નિયંત્રણ. હવે તમારે જાણવું જરૂરી છે કે સંકલિત એટલે શું? આપણે જીવાત નિયંત્રણ તો કરીએ છીએ, પણ સંકલિત પદ્ધતિ શું, કેવી રીતે કરવું એ ખૂબ જાણવું જરૂરી છે. તો મિત્રો, આપને કોઈપણ પ્રશ્ન હોય રાઈને પાકના લગતા, એના જીવાત નિયંત્રણને લગતા, તો આપ ઘેર બેઠા અમને ફોન કરી શકો છો. અમારા ફોન નંબર નોંધી લેશો, 079 2685 3814, 2685 3816. આપ જ્યારે પણ ફોન કરો ત્યારે હંમેશા ટીવીનો અવાજ ધીમો કરીએ અને રાઈના પાકને લગતા સંકલિત જીવાત નિયંત્રણના લગતા અમને પ્રશ્ન કરજો, જેનો અમે પ્રયત્ન કરીશું 100% આપને સમાધાન કરી આપીશું. નિયંત્રણની માહિતી આપવા માટે જે સાહેબ પધારે છે એમનો પરિચય આપું તો સાહેબ છે ડૉક્ટર રમેશભાઈ ચૌધરી સાહેબ, જેઓ મદદનીશ પ્રાધ્યાપક તરીકે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં IT કોલેજમાં ફરજ બજાવે છે, જે આપણને રાઈના પાકમાં આવતી જેટલી જીવાતો છે એનું નિયંત્રણ શું કરવું, કેવી રીતે કરવું એ બધી જ માહિતી આપશે.
નમસ્તે.
ચાલો આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. નમસ્કાર ચૌધરી સાહેબ, આપનું સ્વાગત છે સાહેબ.
નમસ્તે સર, thank you sir.
પહેલો પ્રશ્ન એ થાય કે રાઈના પાકનું આપણા જીવનમાં અને ખેડૂતોની ખેતીમાં શું મહત્ત્વ છે?
સર, રાઈની હું વાત કરું તો ખેડૂત મિત્રોને જણાવવા માગીશ કે હાલ જે શિયાળામાં બધા પાકો ચાલી રહ્યા છે, શિયાળુ પાકો, એમાં રાઈ એક ખૂબ જ મહત્ત્વનો તેલબિયા પાક તરીકે આપણા ભારત અને ગુજરાતમાં લેવામાં આવે છે. ભારતભરમાં ઘણા બધા પાકો થાય છે, એમાં તેલબિયા પાકો જ્યારે અલગ કરવામાં આવે ત્યારે મગફળી પછી રાઈનો બીજો નંબર આવે છે. એનું મહત્ત્વ એટલું વધારે છે કે એમાં જેવી રીતે મગફળીમાં 40થી 45% તેલની ટકાવારી હોય છે, એ રીતે રાઈમાં ખાવા માટેનું જે તેલ બનાવવામાં આવે છે એ 40થી 42% જેટલું પ્રમાણ જોવા મળે છે. હવે આ રાઈનો પાક છે એ વાવેતરની દ્રષ્ટિએ અને ઉત્પાદનની દ્રષ્ટિએ પણ એટલો જ મહત્ત્વનો છે. ભારતભરમાં જોવા જઈએ તો રાજસ્થાન છે, ઉત્તર પ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, હરિયાણા છે અને ગુજરાત આ મુખ્ય રાજ્યો છે કે જે રાઈના ઉત્પાદનમાં અવ્વલ નંબરે આવે છે. રાજસ્થાન પછી ગુજરાત પણ સારું એવું મોટું રાજ્ય ગણાય કે જે રાઈનું ઉત્પાદન કરે છે. આ પાક શિયાળાના પાક તરીકે લેવામાં આવે છે. ખાસ કરીને જ્યાં પાણીની અછત હોય એવા વિસ્તારમાં રાઈનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. જ્યારે રાઈનું પાકને એવી રીતે પણ ગરીબોનો પાક કહેવામાં આવે છે આમ જોવા જઈએ તો, કારણ કે જે ખેડૂતોની આવક ઓછી હોય અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતો એક પાક કહી શકાય છે. એટલે રાઈનું મહત્ત્વ આ રીતે પણ વધારે છે. બીજું કે તમે રાઈમાં જોશો તો ગુજરાતની અંદર ખાસ કરીને જે સૂકા વિસ્તારો છે એમાં બનાસકાંઠા થઈ ગયો, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, આ જે ઉત્તર ગુજરાતના જિલ્લા છે જ્યાં પાણીની થોડીક અછત વર્તાય છે એવા વિસ્તારની અંદર આ પાક ખૂબ મહત્ત્વના પાક તરીકે લેવામાં આવે છે.
સાહેબ, અત્યારે દેવજીભાઈ રાજપૂત આપણી સાથે જોડાય, સાંભળીએ. દેવજીભાઈ, આપનું સ્વાગત છે, આપનો પ્રશ્ન કહો.
સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, અમારે રાયડાના પાકમાં પાછળથી ઝાર ફાલ અવસ્થા આવે તારે મોળો મચ્છીનો ઉપદ્રવ વધે છે, એનો કોઈ આગોતરી દવાનો કોઈ છંટકાવ આલી શકાય?
ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ રીતે ખેડૂત ભાઈ મિત્ર, તમારો જે સવાલ છે એ ખૂબ જ વ્યાજબી છે અને તમે જે વાત કરી છે મોલોમસીની, એ મોલોમસી જે છે એ એક રાઈના પાકમાં આવતી જીવાતોમાંની મુખ્ય જીવાત તરીકે ઓળખવામાં આવે છે. મોલોમસી વધતા અથવા ઓછા પ્રમાણે રાઈના પાકમાં હંમેશા માટે જોવા મળતી જીવાત છે. આ જે મોલોમસી છે એ આવવાની શરૂઆત લગભગ જ્યારે પાક ફૂલ અવસ્થાએ આવે એ સમયે થતી હોય છે. ખાસ કરીને જ્યારે ફૂલડાનો પીળો રંગ થાય ત્યારે આ મોલોમસીને આકર્ષિત કરે છે. એટલે જ્યારે ફૂલ અવસ્થાએ આવે ત્યારે તમને મોલોમસી આવે છે કે નહીં એ તમે આગળથી જાણી શકો. એના માટે પીળા પત્તા જે આવે છે, આપણે એને યલો સ્ટીકી ટ્રેપ અંગ્રેજીમાં કહેવાય છે, એ તમે ખેતરની આજુબાજુ લટકાવેલા રાખો તો એને આવી અને આકર્ષિત થઈને આ મોલોમસી ચોંટી જતી હોય છે. એટલે તમને પહેલી આગોતરી જાણ થશે કે હવે આપણા પાકમાં મોલોમસી આવવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને અમુક વાતાવરણીય પરિબળો પણ આમાં ખૂબ ભાગ ભજવે છે. જેવી રીતે કે ભેજનું પ્રમાણ વાતાવરણમાં 60% જેવું હોય, તાપમાન જે સામાન્ય તાપમાન 25 અંશ સેલ્સિયસ જેટલું જ્યારે અનુભવાતું હોય અને ઝાકળનું પ્રમાણ થોડુંક વધતું હોય રાત દરમિયાન, આ ટાઈમે મોલોમસી આવવાની શક્યતા ખૂબ જ વધી જતી હોય છે. એટલે ખેડૂતો આ વસ્તુઓને પણ ધ્યાનમાં રાખે કે આવું વાતાવરણ બનતું હોય તો મોલોમસી આવવાની શક્યતા વધે છે. આ બે એક શક્યતા થઈ ગઈ કે કઈ રીતે મોલોમસી આવે છે. એના સાથે સાથે જ્યારે આ મોલોમસી આવે તો તમે શરૂઆતથી આવા પીળા ટેગ લગાવેલા હશે તો તમને જાણી શકશો, એના કારણે તમે આગોતરા પગલાં લઈ શકશો.
જ્યારે મોલોમસી આવશે એના સાથે સાથે પરભક્ષી કીટકો પણ આવતા હોય છે. એટલે ખેડૂતોને એ ધ્યાન રાખવાની જરૂર છે કે જો આવા પરભક્ષી કીટકોની હાજરી તમારા ફૂલમાં અને બધામાં જોવા મળતી હોય, એમાં ખાસ કરીને દાળિયા, એને અંગ્રેજીમાં લેડીબર્ડ બીટલ કહી શકાય, સિરફીડ ફ્લાય છે, ક્રાઇસોપર્લા કહી શકાય, આ બધા નાના નાના જીવડા બીજા જે આ મોલોમસીને ખાતા હોય છે એની હાજરી હોય અને તમારા મોલોનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય તો તમારે કોઈ પણ પ્રકારની કીટકનાશક દવા નાખવાની જરૂરિયાત રહેતી નથી. પણ એનાથી થોડીક વસ્તી જો વધે અને તમને લાગે કે ભાઈ આમાં મોલોમસી વધી રહી છે, તો તમે કીટકનાશક અથવા જંતુનાશક દવાઓ તરફ જઈ શકો છો. ખાસ કરીને તમે જ્યારે ફૂલની દાંડી હોય છે એના અંદરના ભાગમાં જોશો ત્યારે મોલોમસી તમને જોવા મળશે અને ઝુમખા રૂપે જોવા મળતી હોય છે. ઘણી વખત સાહેબ આ મોલોમસી ખાલી ફૂલના ભાગે નહીં, પાંદડાના નીચેના ભાગે પણ જોવા મળતી હોય છે.
નીચે પણ
તો આ મસીને તમે એક વખત જોઈ લીધા પછી વસ્તી વધારે લાગે તો શરૂઆતના સમયે તમને લીમડા આધારિત દવાઓ, એવી દવાઓનો ઉપયોગ કરવો ખૂબ જ વ્યવસ્થિત રીતે કરી શકાય અને આનાથી ફાયદો પણ મળતો હોય છે.
જરૂર.
કારણ કે લીમડાની દવા 30થી 40 ml પ્રતિ 15 લીટરના દરે તમે નાખો તો મોલોમસી મોટા ભાગે કંટ્રોલ થતી હોય છે. એમાં અમુક ફૂગનાશક, જીવાતનાશક દવાઓનો પણ ઉપયોગી છે, એ પણ તમે નાખી શકો છો. મેટારાઇઝિયમ છે, એનો ઉપયોગ વર્ટિસેલિયમનો કરી શકાય.
ખૂબ.
પણ જ્યારે આ વસ્તુ થયા પછી તમને એવું લાગે કે મોલોમસીની વસ્તી ક્ષમ્ય માત્રા કરતાં વધારે થઈ ગઈ છે અને કંટ્રોલમાં નથી આવતી, તો તમારે મધમાખીની પરાગનયનની ક્રિયાને ધ્યાનમાં રાખી અને પછી જીવાતનાશક દવાઓ એટલે કે રાસાયણિક દવાઓ, એને અંગ્રેજીમાં ઇન્સેક્ટિસાઇડ કહી શકાય, તે તમે નાખી શકો છો. એના માટે તમે શરૂઆતમાં ઇમિડાક્લોપ્રિડ છે, 17.8 SL છે.
હા સાહેબ, આપણે રાસાયણિક દવાનો જવાબ અધૂરો રાખીએ, પણ અત્યારે એક સમય છે વિરામનો.
Thank you.
દર્શક મિત્રો, ચૌધરી સાહેબ ખૂબ સરસ માહિતી આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
નિહાળો અયોધ્યાથી શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6:30 કલાકે DD Girnar પર.
વિરામ બાદ કૃષિ દર્શન ફોન ઇન લાઈવ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો પાક રાઈ પકવતા ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે. રાઈના પાકમાં જે જીવાતો આવે છે એનું નિયંત્રણ કેવી રીતે કરવું એ આપણે જાણવું હોય તો ઘેર બેઠા અમને ફોન કરી શકો છો. ચૌધરી સાહેબ, આપણો જવાબ અધૂરો હતો. આપ મધમાખીની પણ વાત કરી રહ્યા હતા અને રાસાયણિક દવાની.
હા સર, આપણે મોલાના નિયંત્રણ માટે આગળની પદ્ધતિઓ જાણ્યા બાદ રાસાયણિક દવાઓ કઈ રીતે ઉપયોગ કરવી એના બાબતે ચર્ચા કરી રહ્યા હતા. અને રાસાયણિક બાબતોમાં જ્યારે એની ક્ષમ્ય માત્રા કરતાં મોલોનું પ્રમાણ વધી જાય એ સમયે તમારે રાસાયણિક દવાઓમાં ઇમિડાક્લોપ્રિડ દવા આવે છે. ઇમિડાક્લોપ્રિડ 17.8 SL, જે તમે 7થી 8 ml 15 લીટરમાં નાખી અને છંટકાવ કરી શકો છો. બીજી છે થાયોમેથોક્ઝામ દવા, એના ઓપ્શનમાં છે 25 WG, એ તમે 7થી 8 ગ્રામ 15 લીટરમાં પાણીમાં લઈ અને છંટકાવ કરી શકો છો. ઘણા બધા ખેડૂતો ક્લોરપાયરીફોસ ડસ્ટ અને ક્વિનાલફોસ ડસ્ટનો પ્રયોગ પણ કરતા હોય છે. આ ડસ્ટનો ઉપયોગ જ્યારે કરતા હોય ત્યારે 15થી 20 કિલોગ્રામ પ્રતિ હેક્ટરના દરે લોકો કરતા હોય છે. એને સવારના ઝાંકળના સમયે જો નાખવામાં આવે તો એ વધારે ઉપયોગી થાય છે. દવાઓની તો વાત કરી, પણ મેં વચ્ચે તમને એક વાત કહેતા ભૂલી ગયેલો કે જો પાકની વાવણી યોગ્ય સમયે કરવામાં આવે, એટલે કે 15 ઓક્ટોબર પહેલાં અથવા એ સમયે કરી દેવામાં આવે તો તમે મોલોનું મોટા અંશે નિવારણ કરી શકો છો, કારણ કે મોલો પાછળના સમયે આવતો હોય છે, એટલે જો પાક વહેલો પાકી જાય તો આપણને ઓછું આર્થિક નુકસાન થાય છે. આ માટે તમે આણંદ કૃષિ યુનિવર્સિટીની 8 નંબરની વેરાયટી છે આણંદ હેમા, એનો પણ ઉપયોગ કરી શકો. એ વેરાયટી જાત જે છે રાઈની એ વહેલા પાકતી જાત છે, એટલે તમે 15 ઓક્ટોબરે વાસો તો વહેલા પાકશે, એટલે જ્યારે મોલો આવશે ત્યારે તમારો પાક પાકી ગયો હોય તો તમને ઓછું નુકસાન કરે એવી શક્યતા રહેલી છે, તો આનો પણ ઉપયોગ કરી શકાય.
ખૂબ સરસ માહિતી આવી ચૌધરી સાહેબ.
આભાર.
ચૌધરી સાહેબ, રાઈના પાકની આપણે વાત કરી રહ્યા છીએ તો રાઈનો પાક આપણે જો ઉગાડીએ છીએ તો એના મુખ્ય અવરોધક પરિબળો કયા કયા?
આમ જોવા જઈએ તો રાઈનો પાક એક એવો પાક છે કે જે ખૂબ જ ઓછા ખર્ચે અને સહેલાઈથી થતો પાક છે. એમાં અવરોધકોમાં હાલના સમયે વાતાવરણના પરિબળો જ્યારે અવરોધક બને છે ત્યારે આપણને ખાસ અવરોધો જોવા મળતા હોય છે. મુખ્ય અવરોધોમાં જોવા મળે તો આપણા એક ખેડૂત મિત્રએ સવાલ પણ જેના વિશે પૂછ્યો કે જીવાતોમાં મોલો છે એ મુખ્ય અવરોધક તરીકે રાઈના પાકમાં ભાગ ભજવે છે અને એનું નુકસાન 70% સુધી જઈ શકે છે. જો વાતાવરણ મોલોને અનુકૂળ હોય તો આપણને ખૂબ જ વધારે નુકસાન થાય છે. બીજા રાઈની માખી પણ આવે છે, એ પણ શરૂઆતની અવસ્થામાં પાક વાવવામાં આવે ત્યાંથી 1 મહિના સુધીમાં આપણને નુકસાન કરે છે. બીજું કે અમુક રોગકારક હોય છે, એમાં પાવડરી મીડિયું છે અને ભૂકી છારો તરીકે આપણે ઓળખીએ છીએ. એ પણ વાતાવરણ જ્યારે થોડું સૂકું અને ઠંડુ થાય ત્યારે એનો પણ ઉપદ્રવ પાછલી અવસ્થામાં ખૂબ જ જોવા મળતો હોય છે. બીજું કે પાણીની અછત. આજકાલ ખેડૂતોને પાણીના તળ નીચે જતા રાઈના પાકમાં ઘટાડો પણ આવ્યો છે. એટલે આ મુખ્ય અવરોધક પરિબળો છે અને ખેત મજૂરોના ભાવ વધવા અને એમની અછતને કારણે ઘણા બધા ખેડૂતો આને વાવવાનું ટાળતા હોય છે.
ચૌધરી સાહેબ, આપે મોલો વિશે વાત કરી, પણ હવે અમને જાણવાની ઈચ્છા છે કે ફક્ત મોલો જ રાઈમાં આવે છે, એના સિવાય બીજી કોઈ જીવાતો ખરી?
હા, હમણાં મેં વાત કરી એમાં મોલો એક મુખ્ય જીવાત છે કે જે લગભગ જ્યાં રાઈ વાવવામાં આવે ત્યાં બધી જગ્યાએ જોવા મળે છે. એના સિવાય રાઈની માખી એ પણ એક અગત્યની જીવાત છે કે જે પાકની શરૂઆતની અવસ્થાએ તમને જોવા મળે. જ્યારે પાક વાવો છો એ સમયે એક મહિનાની અંદરનો પાક થાય ત્યાં સુધી આ રાઈની માખી તમને નુકસાન કરતી જોવા મળે છે. રાઈની માખી એ જ્યારે પાક ગીચ વાવવામાં આવે, જ્યારે એની ડેન્સિટી વધી જાય, બિયારણનો દર તમે 4થી 5 કિલોગ્રામ છે પર હેક્ટર, એના કરતાં વધારે વાવ્યો હોય તો વસ્તી ગીચ થઈ જાય, રાઈનો પાક ગીચ થઈ જાય, એ ટાઈમે આનો ઉપદ્રવ વધી જવા. એટલે ખેડૂતો યોગ્ય માપસરનું બિયારણ વાપરે તો આની શક્યતા ઓછી હોય છે. અને આની જીવાત આવવા પછી એની ઈયળો છે એ પાન ખાઈ અને પાનમાં કાણા પાડી અને નુકસાન કરતી હોય છે. મોટા ભાગે ગુજરાતમાં બહુ ઓછી માત્રામાં ઉપદ્રવ જોવા મળે છે. ઘણું આર્થિક નુકસાન કરે એટલા પ્રમાણમાં નથી હોતો આનો ઉપદ્રવ આવે છે, પણ જો વધી જાય તો તમે ક્લોરપાયરીફોસ અથવા તો કાર્બોફુરાન દવાનો ઉપયોગ કરી અને એના નિયંત્રણને ટાળી શકો છો. પણ દવા નાખતા પહેલાં જો આપણી રાઈ જે હારમાં વાવેલી છે જાડી વાવેલી હોય તો એની પારવણી કરી અને યોગ્ય રીતે પિયત આપવામાં આવે તો પણ આનું નિયંત્રણ થઈ જતું હોય છે.
ખૂબ સરસ. ચૌધરી સાહેબ, આપે <clears throat> મોલોની વાત કરી કે આપણે એને મુખ્ય જીવાત તરીકે ગણી રહ્યા છે, તો આ જે મોલો જીવાત છે એનું જીવનચક્ર કેવું?
ચોક્કસ, મોલો એક એવી જીવાત છે કે જેનું જીવનચક્ર જ એટલું મહત્ત્વનું છે કે જો એને સમજવામાં આવે તો આપણને ખબર પડશે કે આ જીવાત આટલું નુકસાન કેમ કરી શકે છે. એમાં એના જીવનમાં ત્રણ અવસ્થાઓ આવેલી છે. જ્યારે માદા ઈંડા મૂકે છે અને ઈંડામાંથી જે બચ્ચા નીકળે છે એ બચ્ચા અને કુપ્ત આ બંને ભેગા થઈને આપણને નુકસાન કરતા હોય છે. આમાં ખાસ મહત્ત્વની વાત એ છે કે જ્યારે વાતાવરણ મોલોને અનુકૂળ હોય ત્યારે આ મોલો એક માદા 400થી 500 બચ્ચાને જન્મ આપતી હોય છે. એટલે એની વસ્તી યોગ્ય વાતાવરણમાં એકાએક ખૂબ જ વધી જવા પામે છે. અને જે આ વધેલી વસ્તી છે જે કુમળા ફૂલ અને ડુંડામાંથી જ્યારે રસ ચૂસે છે ત્યારે આ કોકડાઈ જતા હોય છે. એટલે એક પછી એક, એક માદામાંથી પછી એમને પાર્થેનોજિનેસિસની પ્રક્રિયાથી બચ્ચાને જન્મ આપતી હોવાથી વધારે પડતા પુરુષ કે એવાની જરૂર પડતી નથી. એટલે એક જ મહિલા 400થી 500 બચ્ચાને જન્મ આપે તો એનું વસ્તી વધારો ખૂબ જ થાય છે અને એના કારણે એને જે નુકસાન કરે છે એ એની માત્રા ખૂબ જ વધી જવા પામે છે.
ખૂબ સરસ ચૌધરી સાહેબ.
ખેડૂત મિત્રો, ચૌધરી સાહેબ આજે આપણને રાઈના પાકમાં જીવાત નિયંત્રણ વિશે ખૂબ જ મહત્ત્વની વાત કરી રહ્યા છે. આપ પણ એમનો લાભ લઈ શકો છો. પરંતુ અત્યારે સમય થયો છે એક વિરામને, વિરામ બાદ ફરી મળીએ.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે 1 કલાકને 30 મિનિટે.
વિરામ બાદ કૃષિ દર્શન ફોન ઇન લાઈવ કાર્યક્રમમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય રાઈ પકવતા ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે, રાઈના પાકમાં સંકલિત જીવાત નિયંત્રણ. જીવાતને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો આપ અમને ફોન કરીને પૂછી શકો છો. ચૌધરી સાહેબ, આપણે આગળ વધીએ તો શરૂઆતમાં જ આપે એક જવાબમાં એવું કહ્યું હતું કે દવા છાંટતી વખતે મધમાખીનો બચાવ કરવો જોઈએ. આ મધમાખીનો બચાવ શા માટે?
હા સર, રાઈના પાકમાં તમે જોશો કે રાઈના જે ફૂલ અવસ્થા આવે છે એના પીળા ફૂલ હોય છે, જે આપણને બધાને બહુ ગમે છે. એ રીતે મધમાખી છે શિયાળામાં આ પીળા ફૂલ જોઈને આકર્ષિત થાય છે અને મધમાખીને મધ બનાવવા માટે જે પરાગરજની જરૂર પડે છે એમાં આ રાઈના પાકમાં એ ખૂબ જ આકર્ષિત થવાથી રાઈનો પાક એક મુખ્ય પાક તરીકે અથવા મુખ્ય ખોરાક તરીકે તમે ગણી શકો કે મધમાખી ત્યાંથી આકર્ષિત થઈ પરાગરજ લઈ અને મધ બનાવતી હોય છે. એટલે તમે ઘણા બધા ખેડૂત મિત્રો અને આપણે બધા જાણીએ જ છીએ કે રાઈના પાકમાં જ્યારે ફૂલ આવે ત્યારે મધમાખી આપણને જોવા મળે છે. મધમાખી ખાલી એનો ખોરાક નથી બનાવતી, એ ખેડૂત મિત્રોને પણ મદદ કરે છે. જ્યારે મધમાખી ફૂલ ઉપર આવીને બેસે છે ત્યારે પરાગરજને અડે છે અને બીજા ફૂલ પર બેસે ત્યારે એ પરાગરજ બીજા છોડ ઉપર લઈ જાય. મધમાખી ખૂબ જ મદદ કરે છે. આના કારણે જે જગ્યાએ પરાગનયનની પ્રક્રિયા મધમાખી દ્વારા થાય છે એમાં 10થી 15% ઉત્પાદનમાં પણ વધારો જોવા મળે છે અને જે બીજ હોય છે એ વધારે વજનદાર હોય છે, સિંગોમાં દાણા વધારે હોય છે અને વધારે સિંગો બેસે છે રાઈના પાકમાં. એટલે આ રીતે જોવા જઈએ તો મધમાખી પોતાનું કામ તો કરે જ છે, પણ ખેડૂતોને પણ મદદ કરતી હોય છે. પણ જ્યારે રાસાયણિક દવાઓ તમે નાખો છો ત્યારે આ ફૂલ પર પડતી દવાના કારણે એ મધમાખીને પણ નુકસાન કરતી હોય છે. એટલે એવા સમયે દવા ના નાખવી જોઈએ.
ખૂબ સરસ સાહેબ. અત્યારે અમારા નિયમિત ધીરજભાઈ રબારી જોડાયા છે, આપણે સાંભળીએ. ધીરજભાઈ, આપનું સ્વાગત છે, આપનો પ્રશ્ન કહો.
નમસ્કાર રમેશભાઈ, આખી કૃષિ દર્શન ટીમને પણ નમસ્કાર, મહેમાનને પણ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.
મારો પ્રશ્ન એક થોડો ઓર્ગેનિક છે. જો આ જીવાત એમ કે જીવાતનું નિયંત્રણ કરવા માટે ઓર્ગેનિક પદ્ધતિ માન લો કે દેશી તરીકે કરવી હોય તો કઈ રીતે રોગ જીવાત નિયંત્રણ કરી શકે સર?
ખૂબ સરસ પ્રશ્ન.
ઓર્ગેનિક રીતે વાત કરવા, પ્રાકૃતિક રીતે વાત કરવામાં આવે તો ખેડૂત ભાઈ, આપણે પહેલાં પણ ચર્ચા કરી જ હતી.
એટલે પ્રાકૃતિક કે ઓર્ગેનિક?
એમાં ખાસ કરીને તમારા માટે મહત્ત્વનું છે, પહેલાંમાં પહેલાં જ્યારે તમે પાકની વાવણી કરો છો એ યોગ્ય સમય કરવી જોઈએ. જો તમે 15 ઓક્ટોબર પહેલાં વાવણી કરશો તો જે તમારો મોલો આવવાનો ડિસેમ્બરનો સમય છે અથવા જાન્યુઆરીનો સમય છે એ પહેલાં તમારી ફૂલની અવસ્થા જતી રહેશે. એના કારણે મોલો તમને ઓછું નુકસાન કરશે. એટલે તમે મોલોના નુકસાનને ટાળી શકો છો, અવગણી નથી શકતા, થોડું આપણે એને ઓછું કરી શકીએ છીએ. બીજા નંબરની વસ્તુ, તમે પીળા ટ્રેપ, આપણે સ્ટીકી ટ્રેપ લગાવેલા હોય છે, એના કારણે જો એ લગાવેલા હશે તો તમને પહેલેથી અંદાજ આવી જશે કે ભાઈ આ મોલો આપણા ખેતરમાં શરૂઆતની સમય જ આવી ગયો છે, તો તમે એને અગ્નિસ્ત્ર છે, નિમાસ્ત્ર છે, આ દવા જે આપણે પ્રાકૃતિક કૃષિમાં ખાસ કરીને વપરાય છે એનો તમે છંટકાવ કરશો તો પણ મોલોની વસ્તી નિહવત થઈ જશે અને એ વસ્તી એક વખત નિહવત થયા પછી એકાએક ફરી વધશે નહીં, કારણ કે એને બિલ્ડઅપ થતાં વાર લાગશે. અને સાથે સાથે તમે લીમડા આધારિત દવાઓનો જો ઉપયોગ કરો તો પણ તમને એટલા જ પ્રમાણમાં સારા એવા રિઝલ્ટ મળે છે. વધારેમાં તમારે એ પણ ખ્યાલ રાખવાનો છે કે જ્યારે જ્યારે પ્રાકૃતિક કૃષિની વાત આવે છે તો એમાં એક નિયમ છે, જીવો જીવસ્ય ભોજનમ. આ નિયમને આધારે મોલો આવશે ત્યારે સાથે સાથે એને ખાતી પરભક્ષી જીવાતો પણ આપણને કુદરતે આપેલી છે. એમાં મેં તમને વાત કરી હતી તેમ દાળિયા છે, સિરફીડ ફ્લાય છે, ક્રાયસોપર્લાની માખી છે અને આ બધા પરભક્ષી કીટકો એની વસ્તી આવશે. એનું તમે જો જાળવણી કરશો અને એના ઉપર રાસાયણિક દવાનો છંટકાવ નહીં કરો તો એની વસ્તી વધશે, એ યોગ્ય સમયે જતાં મોલોની વસ્તીને ઓછી કરી નાખશે અને ખેડૂતને થતા નુકસાનને પણ ઘટાડશે. વધારેમાં એક બીજું, જ્યારે પાકની છેલ્લી અવસ્થાએ મોલો આવે છે ત્યારે તાપમાન વધે એ સમયે ડાયરિયા રેપી નામની મોલોને ઉપર પરજીવીકરણ કરતી ભમરી પણ જોવા મળે છે. એ આપણને નરી આંખે દેખાતી નથી, પણ જ્યારે તમે જોશો તો તમારા રાઈના પાક ઉપર અમુક ભૂખરા કલરના થઈ ગયેલા મોલો જોવા મળશે, સડી ગયેલા હશે, એનો અંદરનો ભાગ ખવાઈ ગયેલો છે. એટલે આ માખી શું કરે છે કે જ્યારે મોલો આવે છે, એની વસ્તી વધે છે ત્યારે કુદરતી રીતે એનો જન્મ થાય છે અને એ મોલોના અંદરના ભાગે ઈંડા મૂકી અને એ ઈંડામાંથી નીકળતી જીવાત મોલાના અંદરનો જે ગર્ભ છે એને બધાને ખાઈ જાય છે અને એને મારી નાખે છે અને પછી એમાંથી નીકળતી ઈયળ મોળોના પાછળના ભાગેથી કાણું પાડી અને બહાર નીકળે છે અને એની વસ્તી ફરી વધારીને બીજી જગ્યાએ ઈંડા મૂકે છે. એટલે એનાથી પણ 70% જેટલું પરજીવીકરણ જોવા મળે છે. આ ગુજરાતમાં નોંધાયેલો આંકડો છે. એટલે પણ એ પાછળની અવસ્થાએ આવતો હોવાથી ક્યારેક આપણે આમાં જે નુકસાન કરવાનું છે મોલો એ વહેલા કરી નાખે તો આપણને નુકસાન થઈ જાય છે. એટલે જ્યારે પહેલાં આવે ત્યારે આપણે આ દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, પણ પાછળથી મોલો હોય તો આનું નિરીક્ષણ કરવામાં આવે અને ભમરીનું યોગ્ય પ્રમાણ તમને જણાય તો તમારે રાસાયણિક દવાઓ નાખવાની જરૂર રહેતી નથી. તમે જે પ્રાકૃતિક કૃષિમાં દવાઓ વપરાય છે, વનસ્પતિજન્ય દવાઓ, એનો ઉપયોગ કરીને પણ આનું નિયંત્રણ કરી શકો છો.
ખૂબ સરસ માહિતી આપી ચૌધરી સાહેબ. ચૌધરી સાહેબ, આપે સંકલિત જીવાત નિયંત્રણની વાત તો કરી, પણ એક શબ્દ એવો પણ હતો, આર્થિક ક્ષમ્ય માત્રા. તો આ આર્થિક ક્ષમ્ય માત્રા શું છે?
આર્થિક ક્ષમ્ય માત્રા એ સંકલિત જીવાત વ્યવસ્થાપનમાં એક મુખ્ય આયામ પણ કહી શકાય. એના મુખ્ય આયામો આમ આપણે જોવા જઈએ તો જે આપણે પાકની ફેરબદલી છે, પરભક્ષી કીટકો છે, એ બધાનો ઉપયોગ. પણ આર્થિક ક્ષમ્ય માત્રા એ નક્કી કરે છે કે તમારે દવાનો છંટકાવ ક્યારે કરવો જોઈએ. દવા એટલે કઈ? રાસાયણિક દવાઓનો છંટકાવ ક્યારે કરવો. આપણે હમણાં જાણ્યું રાસાયણિક દવાઓ છે મધમાખીને નુકસાન કરે છે, પરભક્ષી અને ખેડૂતના મિત્ર એવી જીવાત છે એને પણ નુકસાન કરે છે. બીજું, અવશેષોના રૂપે જ્યારે પાછળથી ખાધમાં આવે ત્યારે આપણને નુકસાન કરે છે. એટલે તજજ્ઞો દ્વારા એક એવી ક્ષમ્ય માત્રા નક્કી કરવામાં આવી કે કોઈ પણ જીવાત છે, અહીં દાખલા રૂપે આપણે મોલોની વાત કરીએ છીએ એટલે હું મોલોને ઉદાહરણ રૂપે લઉં છું કે માનો કે મોલોની એક વસ્તી છે, એ એક પાક ઉપર 100 જેટલી વસ્તી મોલોની છે એક છોડ ઉપર, તો એના કારણે કેટલું નુકસાન થઈ શકે એની ગણતરી એક હેક્ટર પ્રમાણે આ લોકો ગણે છે. અને જ્યારે આવી 100 પ્રમાણેની વસ્તી જોવા મળે તો કેટલું નુકસાન થાય એની ગણતરી કર્યા બાદ વૈજ્ઞાનિકો નક્કી કરે છે કે કોઈ પણ પાક ઉપર કેટલી જીવાત છે. માનો 100ની ક્ષમ્ય માત્રા નક્કી કરવામાં આવી છે તો એ 100ની ક્ષમ્ય માત્રાએ એ જીવાત પાકને એટલું નુકસાન કરશે કે દવાથી છાંટવાનો જે ખર્ચ થાય છે એના સમકક્ષ હશે. એટલે કે તમે આટલી વસ્તી હશે, 100ની વસ્તી તમને એક છોડ ઉપર મોલોની જોવા મળે અને તમે દવા નાખશો તો 100 રૂપિયાનો ખર્ચ થાય છે અને 100 રૂપિયાનું તમને નુકસાન થાય છે, તો દવા નાખવાનો કોઈ મતલબ નથી.
બરાબર.
પણ જો તમારે thank you sir,
ખૂબ સરસ ચૌધરી સાહેબ, સમયની મર્યાદા છે. આપ આજે અહીં પધાર્યા અને અમારા રાઈ પકવતા ખેડૂતોને ખૂબ જ અગત્યની મહત્ત્વની માહિતી આપી એ બદલ તમામ ખેડૂત મિત્રો વતી અને દૂરદર્શન કેન્દ્ર વતી આપનો આભાર માનું છું.
thank you sir, ખૂબ ખૂબ આભાર.
ખેડૂત મિત્રો, જોયું ચૌધરી સાહેબ આજે પધાર્યા અને રાઈમાં આવતી જીવાતો વિશે સંકલિત નિયંત્રણ કેવી રીતે કરવું એની ઊંડાણપૂર્વક વાત કરી. આશા રાખું કે આજનો કાર્યક્રમ આપ સૌને ખૂબ જ ઉપયોગી નીવડશે. વિદાય લેતા પહેલાં આવતા બુધવારનો વિષય આપી દઈએ. આવતા બુધવાર એટલે કે તારીખ 3/12/2025, સમય સાંજે 5:30 કલાકે, વિષય છે બાગાયતી પાકોમાં સંરક્ષિત ખેતી. મિત્રો, હવે સમય છે આપનાથી વિદાય લેવાનો. ફરીથી મળીશું કૃષિ દર્શનમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.